નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રામવાવના એક ખેડૂતની જમીન ઉપર દબાણ કરનાર સામે લેન્ડ ગ્રેબિંગ હેઠળ કાર્યવાહી કરાઈ. રાપરના રામવાવમાં આવેલી આધેડની વડીલોપાર્જિત જમીન પોતાના ખેતરમાં ભેળવી લઈ દબાણ કરતા બે શખ્સ વિરુદ્ધ લેન્ડ ગ્રેબિંગની કલમો તળે ગુનો નોંધાયો હતો. રાપર તાલુકાના રામવાવમાં રહેતા ખેડૂત એવા સુરત સંઘ ગંભીર સંઘ સોઢાએ આ બનાવ અંગે રાપર પોલીસ મથકે ફરિયાદ નોંધાવી હતી. આ ગામની સીમમાં તેમના દાદાના વખતની જમીન તેમને મળી હતી. ફરિયાદીના આ ખેતરમાં બાજુમાં આરોપી ભીમાવાલા સોનારા અને હમીરા પેથા ડોસાણી વરચંદની જમીન આવેલી છે. આ બંને આરોપીએ ફરિયાદીના ખેતરના શેઢા તોડીને તેમનું ખેતર પોતાની જમીનમાં ભેળવી લીધું હતું, જે અંગે ફરિયાદીએ વારંવાર કહેવા છતાં તેમનું ખેતર ખાલી કરાયું નહોતું. દરમિયાન આ આધેડે તારીખ ત્રેવીસ આઠ બે હજાર ત્રેવીસના જિલ્લા કલેક્ટર સમક્ષ લેન્ડ ગ્રેબિંગની કાર્યવાહી કરવા અરજી કરી હતી, જેમાં રેવન્યુ રાહે તપાસ કરાયા બાદ જિલ્લા સમાહર્તાને લેન્ડ ગ્રેબિંગની કલમો તળે ગુનો નોંધવા આદેશ આપતા પોલીસે ફરિયાદ નોંધીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ઝાયડસ હોસ્પિટલ અમદાવાદ દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight.
પ્રેમ કેમ થાય છે? પ્રેમ અને પ્રેમી સાથે છૂટાછેડા માટે કોણ જવાબદાર છે? જુઓ તેર તારીખ શનિવારે ગ્રહોની જવાબદારી અંગે જ્યોતિષાચાર્ય શું કહે છે. જીવન અને જ્યોતિષ દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ બાર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.